સાંભળો, એ બધું છોડો. જો આ હું જો મસ્ત સમર સ્પેશિયલ ઓફર હું શું લઈ આવી જો, એકદમ આમ ક્રિએટિવ આઈટમ છે માર્કેટમાં.
હું લઈ આવી પાછું?
છાશની પાઈપ.
હું?
છાશ હોય ને, પીવાની છાશ.
હા.
એની પાઇપ, પાઇપમાં છાશ હોય એમ.
અલા તું શું પાછું? અલા પ્યાલામાં આલે, થેલીમાં છાશ આલે, તું પાઇપમાં ભરી આવી?
ભરી નથી આવી, તૈયાર જ મળે છે છાશની પાઇપ.
એટલે શું છાશની પાઇપ? ખોલ જો એ આ પેકેટ ખોલ.
હા, એક મિનિટ.
એટલે છાશની પાઇપ કેવી રીતે હોય યાર?
મને ખબર નહીં હા કાકા.
ઢેન ટેડેન! છાશની પાઇપ.
આ શું લઈ આવી તને ખબર છે?
છાશની પાઇપ.
શાંતિ રાખ. છાશની પાઇપ, છાશની પાઇપ. ડોબી, આ ટ્યુબલાઇટ છે.
ટ્યુબલાઇટ છે?
તો તને આ ના ખબર પડે?
મને પેલા એવું કીધું કે છાશની પાઇપ, આ નવો કન્સેપ્ટ આવ્યો છે.
તું ભાઈ હવે તે ચોથું ધોરણમાં પણ ગ્રેસ લીધી હતી, એમાં પાછી આજે 1 એપ્રિલ, એટલે એક સામાન્ય ડોબીને ભયંકર ડોબી બનાવી.
સારું, છોડો હવે.